પણ નયનના મૃત્યુથી રાજ્યભરમાં આક્રોશ છે. નયનની હત્યાથી રાજ્યના લોકો આક્રોશિત છે. અરવલ્લી અને પાટણમાં સિંધી સમાજની રેલી યોજાઈ. નયનને ન્યાય મળે તે માટે અરવલ્લી અને પાટણમાં સિંધી સમાજ એકત્ર થયો છે. સેવન ડે સ્કૂલના વિદ્યાર્થી નયનની હત્યાથી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે સિંધી સમાજમાં. અરવલ્લી અને પાટણના દ્રશ્યો છે. સિંધી સમાજે રેલીનું આયોજન કર્યું. રેલી યોજી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું અને નયનની હત્યાને લઈને તેમણે ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા, આક્રોશ વ્યક્ત કર્યો, નયનને ન્યાય મળે તેવી માંગ કરી. રાજ્યભરમાં આક્રોશ છે. નયનની હત્યાથી રાજ્યના લોકો આક્રોશિત છે. અરવલ્લી અને પાટણમાં સિંધી સમાજની રેલી યોજાઈ. નયનને ન્યાય મળે તે માટે અરવલ્લી અને પાટણમાં સિંધી સમાજ એકત્ર થયો છે. સેવન ડે સ્કૂલના વિદ્યાર્થી નયનની હત્યાથી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે સિંધી સમાજમાં. અરવલ્લી અને પાટણના દ્રશ્યો છે. સિંધી સમાજે રેલીનું આયોજન કર્યું. રેલી યોજી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું અને નયનની હત્યાને લઈને તેમણે ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા, આક્રોશ વ્યક્ત કર્યો, નયનને ન્યાય મળે તેવી માંગ કરી.